શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણસોંધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરતા ઇસમો સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે ગઈકાલ તારીખ 11 ઓક્ટોબરના રોજ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન બીએનએસની કલમ મુજબનો રાત્રિ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી જાદવ નાઓએ વણસોંધાયેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે એલસીબીના કર્મચારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એએસઆઈ પંકજભાઈ કુશવાહા, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ સદર ગુનો શોધી કાઢવા ભુજ શહેર વિસ્તારમાં તપાસમાં હતા. તે સમય દરમિયાન પંકજભાઈ કુશવાહા તથા જયદેવસિંહ જાડેજા નાઓ હ્યુમન સોર્સિસ આધારે ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે રામજી ઉર્ફે ગબ્બર વિશ્રામ વાઘેલા, રહેવાસી સરવા મંડપ પાસે ભુજવાડો, હાલે આશાપુરા સ્કૂલની પાસે હાજર છે અને તેની પાસે હાલે ચોરી કે છળકપટથી મેળવેલ સિગારેટ તથા રજનીગંધાના પેકેટ છે અને જે સગેવગે કરવાની પેરવીમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ હાજર મળી આવ્યો હતો. તેની પાસેથી મુદ્દામાલ બાબતે આધાર પુરાવા માંગતા કોઈ પોતાની પાસે આધાર પુરાવા નહીં હોવાનું જણાવ્યું હતું અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા કબૂલાત આપી હતી કે ગઈકાલ તારીખ 9/10ના રાત્રિના આશરે એકાદ વાગ્યાના અરસામાં ભુજ મધ્યે વોકડા ફળિયામાં આવેલ લક્ષ્મી સેલ્સ દુકાનના ઉપરથી પતરા ખોલી અંદર પ્રવેશી અને દુકાનમાંથી ચોરી કરી લીધેલ છે અને બાદમાં તેને પોતાની પાસે રાખેલ અને આજરોજ તેઓ વેચવા માટે નીકળ્યો હતો. જેથી મજકૂર આરોપીને આગળની કાર્યવાહી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે રામજી ઉર્ફે ગબ્બર વિશ્રામ વાઘેલા. આ આરોપીને એડવાન્સ સિગરેટના 10 પેકેટ સિગરેટ જેની કિંમત રૂપિયા 3100, રજનીગંધાના પેકેટ નંગ 4 જેની કિંમત રૂપિયા 1840 અને એન્ડ્રોઈડ મોબાઈલ ફોન નંગ 2 જેની કિંમત રૂપિયા 10,000, આ મુદ્દામાલ સાથે આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.